સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણના રાધનપુર ખાતે બે પોઈન્ટ અગિયાર કરોડનો ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડીવાયએસપી ડીડી ચૌધરી, રાધનપુર નાયબ કલેક્ટર, નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં રાધનપુર, સાંતલપુર, સમી વારાહી, શંખેશ્વર સહિતના સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. રાધનપુર ડિવિઝનના તમામ સાત પોલીસ સ્ટેશનનો પકડાયેલો ઇંગ્લિશ દારૂ બિયર સહિતનો મુદ્દામાલનો રૂરલ ફેરવી કરાયો નાશ. ત્યારે રાધનપુર મહેસાણા રોડ ઉપર આવેલા ખુલ્લી જગ્યાની અંદર આ દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો અને ઉપર લોડર રૂરલ ફેરવીને ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. આજના દારૂ નાશ કરવાની કામગીરી દરમિયાન તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ડીજીપી શ્રી ગુજરાત રાજ અને સરકારશ્રી તરફથી પણ સ્વચ્છતા હી સેવા એ અભિયાન ચાલુ છે અને એ અભિયાન અંતર્ગત ગુજરાત પોલીસ જે કંઈ વિદેશી પરપ્રાંતીય દારૂ પકડેલ છે અને જે પોલીસ સ્ટેશનોમાં એનો મુદ્દામાલ જમા છે, જેના કારણે પોલીસ સ્ટેશનોમાં બહુ બધી જગ્યાનો અભાવ રહે છે, એ અભિયાન અનુસંધાને આજ રોજ કમિટી રૂબરૂમાં એસડીએમ શ્રી રાધનપુર, નશાબંધી અધિકારી શ્રી પાટણ અને ડીવાયએસપી રાધનપુર નાઓની કમિટીમાં રાધનપુર ડિવિઝનના સાત પોલીસ સ્ટેશનનો વિદેશી પરપ્રાંતીય જે ગઈ સાલનો અને ચાલુ સાલનો મુદ્દામાલ પકડાયેલો એની કુલ બોટલ એક લાખ ઓગણીસ હજાર અને સાતસો પચાસ, બે કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર આઠસો ને બેતાળીસ રૂપિયાનો વિદેશી પરપ્રાંતીય દારૂ, નાની મોટી તમામ બોટલો, સાથે સાથે બિયરની પણ તમામ જે છે બોટલો, એ તમામનો રોલરથી ફેરવી અને નાશ કરવામાં આવેલ છે.